તો આજે ગાડી આવેલી હતી ને માણસ બી ચડાવીને કપાઈ લાગતા ચાલતે, પણ હવે ચાલવા દે, કંઈ નહીં. કે છે ને? હે?
કીધું તે લોકને, પણ તે ના પાડી.
ના પાડી એ લોકોએ?
મજબૂત વડ ઉતો અહીંયા છે ને,
વડ થોડી, આમલી હા. નહીં, વડ. વડ ઉતો કે?
આમલી તો એટલે આટલે હતો ને તે તો.
હા, આ ગાડી કે?
વાવાઝોડું આવ્યું તો આવ્યું, પણ તો લાકડા થઈ ગયા.
જા. જોજો, ધીમે, એકદમ, એકદમ ધીમે, ઉતાવળ ન કરતા.
એક કામ કરીએ.
હા. ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે. મહીન, દીકરા તું તઈ રહે, મહીન ત્યાંથી લઈ લે.
બસ, ભાઈ, મૂકી દે, મૂકી દે, ભાઈ, તમે છેડા પર ઘેરો, છેડા પર ઘેરો.
મારો. જોજે, એમ ટક દઈને તૂટી જાય ને, નહીં તૂટે ને? તારીખ 16/10/2025ના રોજે પારડી શહેરના આ દમણી ઝાપા વિસ્તાર, નાની મોસાણી વિસ્તારના અંદરમાં ભારે પવન સાથેનો એક ચક્રવાત આવેલો. આ ચક્રવાતના અંદરમાં આ વડીલ છે દિલીપભાઈ ભાણાભાઈ હળપતિ, એમની દીકરી છે. એમનું આપણે આ પાછળ જોઈ શકીએ છીએ કે આ જે મકાન હતું એ મકાન એ ચક્રવાતના અંદરમાં આખું ધસી પડેલું છે. આ સંજોગોમાં વલસાડ જિલ્લા રાહુલ ગાંધી ટીમ કોંગ્રેસ અને પારડી શહેર કોંગ્રેસની ટીમ થકી આ દિલીપભાઈને જે એમના ઘરના છાપરા માટે, એટલે કે સિમેન્ટના પતરા, સિમેન્ટના પોલ, જે યથાશક્તિ મદદ થઈ શકે છે, એક મદદ કરવાનો એક નાનો પ્રયત્ન કરેલો છે. આ પ્રયત્નના ભાગરૂપે એમને જે જીવન જરૂરિયાતની જે ખરેખર રહેવા માટેની જે વસ્તુ છે, જેમ કે સિમેન્ટના પતરા અને સિમેન્ટના થાંભલાની જરૂરિયાત હાલ પૂરતી ટીમ વલસાડ રાહુલ ગાંધી અને પારડી શહેર કોંગ્રેસના મિત્રો થકી એમને પહોંચતી કરવામાં આવી છે. તો આ જે વસ્તુ એમને પહોંચતી કરવી છે, એક માનવતાની સેવાના ઉદાહરણના ભાગરૂપે કરવામાં આવી છે. આનો જે કંઈ ખર્ચ છે એ ટીમ રાહુલ ગાંધી વલસાડ થકી થયેલો છે અને એ ટીમના સાથે પારડી શહેર કોંગ્રેસના કોર્પોરેટર શ્રી પરવેશભાઈ તાઈ છે, નાસિરભાઈ શેખ છે, પારડી શહેર કોંગ્રેસ સમિતિના મહામંત્રી શ્રી કપિલભાઈ હળપતિ છે, જીતેન્દ્રભાઈ ભંડારી છે અને અમારા મહિનભાઈ હળપતિ પારડી શહેરના મંત્રી છે. એમના થકી આ ટોટલ સહાય કરવામાં આવી છે. બસ, પેલી સાઈડ આપી જ દો તમે. બસ, આ લોકો પતી ગયા.
આવા દો, સીધું જ આવા દો.
ચાલો, અંદર ઢીલે કે ચાલે? ચાલે. આ 10ના છે ને?
12ના, 10ના.
10ના છે, પેલા 12ના લગાવે છે. એક જ જણ કઈ જાઓ નસરા. કપિલ, પેલી બાજુ, પેલી બાજુ, પેલી બાજુ, એટલે કેમ નસરા?
બહુ લાંબો લાંબો. એટલે એમ તો વાંધો નહીં. હવે આ જો કદાચ
જોજો ધીમે. હા, બેન, પપ્પાને જોશે ત્યાં.
મોકલી આપો.
ને
કામ નહીં હોય તો ત્યાં ડિસ્ટર્બ થાય, એના કરતાં જ મોકલી.
વહેલું આ બને એટલું તમારું વહેલું થઈ જાય ને. ઊભું થાય એટલે ફરી
રાતના ખાવાનું આપી લાગે.